કઈ સ્કૂલમાં ભણ્યા તમે?
તનિક આપ ખડે રહીએ.
છસો ની પાંચ, છસો ની પાંચમી સ્કૂલ.
છસો મી પાસ. કઈ સ્કૂલમાં? છસો ની પાંચમી સ્કૂલ.
હા,
એ નામ શું હતું સ્કૂલનું?
નગર ભવન.
નગર ભવન.
હા, એ ગોંડલની બાયણે.
એ ક્યાં આવી? ગોંડલની વાયણે.
હા,
ઊભા તો થાવ, મારે તમારે વાત કરવી.
અરે મરી ગયો.
લે, એટલી વારમાં મરી ગયા?
અરે પણ પણ હું ખાધા પીધા વગરનો તમારા બધાનો જવાબ દેવા બેહું. આ પચીસ જણા થયા,
હા, પચીસ જણા ગણ્યા તમે ટોટલ?
ઘણો જોઈ.
મને ન ખબર હોય, મને ન ખબર.
હે, તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે?
ચોગડો છગડો પાછળો,
ચોગડો છગડો ને પાછડો. આગળ
આગળ ચોગડો છગડો પાછળો.
સાતડો આઠડો નવડો.
ચોગડો છગડો ને પાછડો.
હા, બસ.
હમ પછી તમે કયા ફિલ્ડમાં જોબ કરતા હતા?
ચાર પાંચ છ.
ચાર પાંચ છ માં જોબ એમાં જ કરી.
હા, પછી કાંઈ નહીં, ગણી કરી, ગણી કરી.
પછી શું કર્યું? હે, હા. અને તમે, તમારું નામ શું છે?
નામ ચકુભાઈ મુગાભાઈ.
ચકુભાઈ મુંગાભાઈ.
હા, અટકમાં મને ખબર નહીં.
અટક? અટકમાં તમને ખબર નથી. અને ગામ કયું?
નહીં, ચકુભાઈ મુગાભાઈ.
ગામ ગામ
ગામની ખબર નહીં. તમને બધું જાણવું હોય તો તમે અમારા બીજા એક મોટા ભાઈ છે એને પૂછી જુઓ, રામભાઈ.
હા, તમારા મોટા ભાઈ નામ શું છે?
રામભાઈ
રામભાઈ. ઈ ક્યાં રહીએ?
એ મા માજવી પેથાન્ય.
માવજી પેથાની. એ માવજી પેથાવાળી પાછો કોણ?
હા, એ તમને ખબર.
એ મને ખબર.
હા,
શું જય માતા બપોરે?
તમને ખબર,
તમે જયમાં હોય એ મને ક્યાં ખબર હોય?
બધાને ખબર હોય.
બધાને કેમ ખબર પડે?
એમને એમને
નો પડે. તમે બપોરે શું જય માતા?
રહેવા દો, ટ્રેકિંગ નહીં કરતા, મહેરબાની કરી. મને ખબર પડી ગઈ કે તમારું ટ્રેકિંગ ચાલુ છે, પણ આપણે
તમારું ટ્રિગલિંગ ચાલુ છે.
Tracking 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 mobile track કરી લ્યો તમે.
આપણે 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 એમાં માનતા નથી, કારણ કે હું તમારું ટ્રેકિંગ કરતો નથી. મને ફાવે ખરું, પણ એવું તેવું બે ચોપડી જેવું તો કરવા ધારું તો કેટલી ચોપડી થઈ જાય કંઈ નક્કી નહીં.
ચોપડીની બહાર નીકળી જાય બધું, સિલેબસની બહાર વહી જાય બધું. ઈ ધારે તો કા?
મને ખબર નહીં, I don't know.
I don't know, I know very well.
વળી કોણ બોલે? આ મોટા બેન કે નાના બેન બોલે?
કેવડા છે?
ઓલા નાના બેન તો આ આથી ખતરનાક માણસ.
નાના બેન ખતરનાક છે.
હા, ઓલા ઓલા હતા ને ભાઈ હમણાં ક્યાં હતા ને, એ બેન પૂછી લે.
એ તો ભાઈ હતા, એ બેન ક્યાં હતા?
મને તમે એવા સવાલ ગાંડા પૂછો તો હું તમને સવાલ પૂછું ગાંડા, તો એમાં ગાંડો સવાલ.
પૂછવું જ પડે.
તમારા ચશ્મા ક્યાં ગયા?
મારા ચશ્મા ઘરે પડ્યા,
હા, ચશ્મા હું કામ ઘરે પહેર્યા?
મારે પહેરવા નહોતા એટલે.
હું કામ પહેરવાનું?
મને દેખાય ચશ્મા વગર એટલે.
ચશ્મા વગર હું કામ દેખાય?
તમને જેમ આંખું એમ મારે આંખું તો દેખાય જ ખરો ને વગર ચશ્મા. તમને દેખાય ને?
એટલે વગર ચશ્મા ચશ્મા આ પહેરવા શું કામ જોઈએ?
નો દેખાય પહેરવા પડે,
ન દેખાય તો નહીં, વગર દેખાય પહેરવા હોય તો?
વગર દેખાય પહેરવા તો ન પહેરાય.
અરે પણ એ ફેશનના ચશ્મા પહેરવા ન હોય તો?
ફેશન ના તડકો હોય તો પહેરાય ફેશન ના.
ફેશનના સનગ્લાસ નહીં પહેરાય, રાત્રે પહેરાય.
સનગ્લાસ રાતે, હા સન રાતે પહેરાય, એ વાત સાચી, પણ મારી પાસે એવા નથી.
હા, રાત્રે પહેરાય. કોઈને પૂછ્યું? કોઈ ન પૂછ્યું ન હોય તો સાહેબને કહેવાય ને કે અમને લઈ ગયો.
નથી કોઈ લઈ દેતું.
હા, ન કામ લઈ ગયું? રેવા દ્યો, રેવા દ્યો, નકામું ભારે થઈ જશે.
તમે લઈ દ્યો.
તમારું મોબાઈલને પાછળ મૂકી દ્યો, નહીંતર હું ગરમ થઈશ ને તો મોબાઈલ સહિત તમને ઘા કરી દઈશ.
મોબાઈલ સહિત તમારે ઘા થઈ જાય, ગરમ થાય તો ભાઈ.
હા, એટલે મૂકી દે.
ઇંગ્લિશમાં વાત કરો તો what is your good name?
What is your good name?
અરે તમને હું પૂછું છું.
હું તમને હું પૂછું છું. એ રહેવા દ્યો ભાઈ, મારી તબિયત સારી નથી.
હા તો સુઈ જાઓ, હાલ આરામ કરો.
તો એ ભાઈને કયો આ મૂકી દે.
એ ભાઈ તમે મૂકી દો.